મિત્રો, અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજે થોડુંક લાઈવમાં પણ લેટ થઈ ગયું મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ. અને ટ્રાફિક પણ રોજ કરતા આજે થોડુંક ઓછું છે મિત્રો. તો અંદર જઈ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો પેલા કાળભૈરવ દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ, ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ, આહિર શિવાની બાપા સીતારામ, અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. તો કાળભૈરવના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો અને ટ્રાફિક પણ જોઈ શકો. વીજળી પણ થાય છે, સાટાની તૈયારી છે, લાગે છે આજે વરસાદ આવશે એવું. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ. ચાલો પેલા ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિરના, જે ધ્યાન મંદિરના. આજના સુંદર મજાના લાઈવ દર્શન. યોગેશભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ, અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જય રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ. હર્ષુખભાઈ કાતરિયા બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, યુવરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ, ભીખુભાઈ બાપા સીતારામભાઈ, ખુશાલદાસ ખુશાલભાઈ બાપા સીતારામભાઈ અમદાવાદથી જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. મેર મેહુલભાઈ બાપા સીતારામભાઈ, સમર બબારિયા બાપા સીતારામભાઈ, સમરભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જય ગણેશ દાદા બાપા સીતારામભાઈ. આ બાજુ જોઈ શકો તો બાપાનો ધૂણો છે. જય માતાજી ભાઈ. સામે બાપાની મંદિર છે, તેના પણ દર્શન. તો આજના લાઈવ દર્શન. ચાલો, નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતા. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રમેશભાઈ આકોલાળી, વરસાદ સારો છે બાપા સીતારામભાઈ, તો ખૂબ સારી વાત છે, કેમ કે અહીંયા તો હજી વરસાદનું મુહૂર્ત પણ નથી થયું, સાટ આવીને વહી જાય છે. અહીંયા બિલકુલ વરસાદ નથી. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, સીતારામ, Radhe Radhe, જય સીતારામ. આજના લાઈવ દર્શન. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન પહેલાં તો આપણે બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ખુશાલ બાબા સીતારામભાઈ, ખુશાલભાઈ નમસ્તે. ઘેટી વરસાદ સારો છે. આર કે ડિજિટલ બાબા સીતારામભાઈ, તો તો અહીંયા નજીક જ તે આપણે ઘેટીમાં વરસાદ સારો છે, પણ પરંતુ બગદાણામાં બિલકુલ વરસાદ નથી. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સવારે આપણે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ કરી છે અને સાંજે આપણે સાડા આઠ લાઈવ દર્શન કરી છે. ખુશાલભાઈ તરસરા તરાવ તાવરિયા, તો આજના લાઈવ દર્શન standard six to eight mathematics બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. નાનજીભાઈ બારિયા બાપા સીતારામભાઈ, આર કે ડિજિટલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન એ જોયું કે કાલે સવારે આપણે થોડુંક લેટ લાઈવ ચાલુ કરશું મિત્રો, નવ વાગ્યા પછી લાઈવ થઈશું. તો આજના લાઈવ દર્શન હમણાં ચારથી પાંચ દિવસ છે એ સવારે લેટ લાઈવ થશે મિત્રો, અત્યારથી પેલા કહી દઉં મિત્રો. તો વર્લ્ડની અંદર મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન બાપાના. કામિની બેન જોશી બાબા સીતારામ સુરતથી લાઈવમાં જોડાઈ જશે. નયન પરમાર સીતારામભાઈ, મોટું મંદિર બતાવો, હમણાં બતાવો ભાઈ. તમારું નામ છે? મારું નામ સંજયભાઈ છે. આજનું લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ જય જય રામ.
આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ જય જય રામ.
બગદાણા ભાઈ ગામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ રે. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ રે. શ્રી રામ જય રામ જય જય રામ.
તો બધા મિત્રોનો ઇસ્લામ ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ ભાવનગરથી જોડાઈ ગયા છે. તમારું ગામ? મારું ગામ બગદાણા જ છે ભાઈ. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન સુંદર મંદિરના. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અહીંયા ટ્રાફિક જોઈ શકો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી આજે. તો તમે જ્યારે મિત્રો દર્શન કરવા આવો બાપાના, તો આડા દિવસે દર્શન કરવા આવો તો વધારે સારું રહેશે, કેમ કે અહીંયા બિલકુલ ટ્રાફિક નથી. બાકી પૂનમ અને કોઈ વાર તહેવાર આવો તો ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. હરેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ, સંદ્રેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સવારે આપણે સાત ને પંદરથી વીસ લાઈવ કરી છે અને સાંજે આપણે આઠે. પરંતુ હવે ત્રણ ચાર દિવસ છે મિત્રો, સવારે લાઈવ નવ વાગ્યા પછી કરીશું મિત્રો, રજાનો દિવસ હોવાથી. તો આજના લાઈવ દર્શન ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ખોડલ કૃપા બાપા સીતારામ. વિડીયો ગમતી હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકો મોકલી શકો છો મિત્રો. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, બાપા સીતારામ.